એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો, એવું લખાયું?
અરે, એના પછી પણ એને સ્ટેટમેન્ટ આપ્યું.
ઉભા રહો.
ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છે.
એ લોકો ડ્રિંક, એ લોકો એન્જોય કરવા ગયા હતા, બરાબર?
અરે, એફઆઈઆર ની આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
સાંભળો સાંભળો, એટલું.
તમે ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ
ના ના, અરે કેમ ના હોય? તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને, એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો અમે
અરે, કેટલો ટાઈમ આપવાનો ભાઈ તમને?
એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
અરે આમાં પ્રોપર તપાસ હોય અને ચાર્જશીટ
હા, તો સાહેબ, અમારા સમાજનો છોકરો છે,
એસપી, પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે? અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ, આ કહી દીધું.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને. ના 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 ના, ઓય.
નહીં. દીપક, દીપક, દીપક.
વસ્તુ ખોટી છે.
ઓય, સાઈડ પર રાખ. સાઈડ પર રાખ. તમે ગુનો દાખલ કરો. ઊભા રહો એક મિનિટ, ઊભા રહો, ઊભા રહો. બે મિનિટ, નિરંજનભાઈ. શું કેવું છો?
અમારી ફરજમાં
ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
ચૈતરભાઈ, કઈ નહીં થાય,
અરે ધમકી કોને વાત?
કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી આપી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
કાલે હું હતો.
હા, તો એ છે જ, એ નાખીએ છીએ ને.
તો સાહેબ, નાખો ને, 24 કલાક ઉપર થયા, 48 કલાક થયા
એ
એ કામ અમારું
સાહેબ.
બધી કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
છે, અમે
હા,
હા, કઈ નહીં, ના, લઈ લો, લઈ લો.
ના ના ના, ફરજમાં નથી કરવાનું. પીએમ લાવો. અમે કઈ કહેતા ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
પીએમ એના માટે
એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ કરવાની?
ગઈકાલના રડઝડીએ છે બે બે કલાક કોર્ટમાં આ કાકુ કોર્ટમાં ચાલવાનો છે.
એ કામ એનું કરવાનું છે ને, ડોક્ટરે કરવાનું છે.
અહીંયા ન્યાય કરો તમે.
ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે. હા,
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, કહી દીધું તમને.
અરે પણ સાંભળો તો ખરી પેલું.
હા, નોંધવા હોય તો નોંધી તો જાઓ.
ફરિયાદ લીધી ને એના પછી ડીડી પણ થયું છે.
હા,
એના પછી સાંજે ડીડી પણ લેવડાવી છે.
તમે આ મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
ગુનો તો સમય મળવો જોઈએ.
અરે હાનો કોની રાહ?
કાલ સાંજે અમે તમારે ત્યાં જોડે જ હતા.
બે મરી ગયા, કોની રાહ જોવો છો?
કાલ આખો દિવસ અમે જોડે છીએ.
એ મજૂરિયા છે ભાઈ, તમે એજન્સીનું નામ કારે નાખવાના?
કાલે પણ સાહેબ તમે ઉતાવળ કરાવતા હતા, બરાબર, કે પેલાનું પીએમ કરી નાખીએ, પીએમ કરી નાખીએ, બરાબર? આજે પણ તમે ઉતાવળ કરો છો.